તો હેલો ગાઈઝ, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે અમે સવારે આવ્યા હતા શૂટિંગ કરવા, પણ અત્યારે વાગ્યા છે 3, પણ હજી શૂટિંગ કર્યું નથી. કેમ કે મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આ કામ ચાલુ છે. હમણાં સુરેશભાઈ, આને શું કહેવાય ભાઈ?
ફુવારા નળી.
ફુવારા નળી. અને સામે તમે જોઈ શકો છો કે પેલા વાતોજી ખેંચે છે, પેલા ગુજુબા છે, નિલેશ, કબો. અને હમણાં અમારા ડાયરેક્ટર સાહેબ હતા, એ ઘરે થોડી હેડ્યા છે. અને હમણાં પેલું ટ્રેક્ટર દેખાય, એ વિરોજી ટ્રેક્ટર રાખે છે. તો મિત્રો, આજે તો કામ કામ ને કામ, શૂટિંગ કઈ. સુરેશભાઈ, તમે શું લેવા આવ્યા હતા?
શૂટિંગમાં આયા હતા, મેં આયા હતા મળવા, બેહાર્યા દળવા ઈ વાળો થઈને પડ્યો.
બરોબર, એવું છે એમ ને?
તો શું તારી યાર.
બરોબર. તો મિત્રો, આ બધા કામ કરે છે અને હું વ્લોગિંગ કરું છું, કેમ કે મિત્રો, મારે પગે થોડુંક વાગ્યું છે, પણ આ કોઈ સમજતા નથી, તોય મને કામ કરાવે છે, તો આપણે કામ કરીશું.
શું કામ કર્યું? ધીવ એક પાઇપ નહીં તાણી તો.
હું કટર લેવા જો, બરોબર?
હા.
કટર લાવ્યું, ટ્રેક્ટર બિલ આવ્યું, ડીઝલ રેડાવા જો.
રેડ.
પછી
ડીઝલ તો હું લેવા છો તારા બા નાયરા પેટ્રોલ પંપ.
ટ્રેક્ટરમાં રેડાવા જો તો.
લુદ્રા મુને તો છો.
ના ના, આમાં રેડવા, બરોબર. અને બીજું બધું કઈ નહીં, બેઠા ને ખાધું પીધું ને જલસા કર્યા.
જલસા કરી.
હા. અને હવે મારો બેટો હાથ દુખવા માંડ્યો.
હે?
હા.
તો આ લાવો, હું બતાવું.
આ તો તમે પકડો કરી.
રેડી? તો કેમેરામેન, હું આવી ગયો હવે. રેડી? જુઓ, આયા હતા શૂટિંગમાં અને આ બાજુ શૂટિંગ ચાલુ છે. તમે જુઓ, હું તમને બતાવું. આ તો શૂટિંગ ચાલુ રહ્યું આપણું. The man world of shooter man for shooting. જો ગાઈસ, ગાઈસ અને ગાઈસ, બેકગ્રાઉન્ડ એટલું મસ્ત છે ને. આ જો, પાતાબેન ક્ષેત્રમાં ફુવારા બુવારા લગાવી દીધા છે. છે ને બાકી? અને અમારે ગુજ્જુભાઈ લવ ગુરુ. શું કહો?
દોસ્તો.
તો મિત્રો, ટેકનિકલ સમસ્યા આવી ગઈ હતી. બસ સમસ્યા મારી બેટી સેટેલાઇટ દ્વારા કનેક્ટ હતી એટલે મેળ ના આવ્યો. રેડી? આ જો, જો વાત હજી પાઇપ લઈને જાય.
પણ હું તો તારી માહલી પાઇપ ભાજી જશે.
શું કહો, શાંતિ?
હો, મજા મજા.
શું ચાલે?
ચીકડી ગંધક.
ટીકડી ગંધક. હવે શું લેવા જવાનું આપણે?
હવે પાઇપો.
પાઇપ? હા, તો લે ઉપાડો, હટો, તારી જવા દો. આ પકડો યાર પાઇપ એમ, હા, એમ એમ પાઇપ એક પકડો તો તમને કંઈક ખબર પડે. જો મિત્રો, પાઇપ પકડીને જાય છે. બહુ બધી મહેનત ચાલુ છે ક્ષેત્રમાં. તો આ જો ક્ષેત્ર છે 40થી 50 વીઘા, બરોબર? વાહતાજીનું ક્ષેત્ર છે 40થી 50 વીઘા. જોઈ લીધું તમે? આ છે ક્ષેત્ર 40થી 50 વીઘા. અમે ફુવારા લગાવી દીધા છે. હવે આ ક્ષેત્રનો વારો છે. જુઓ જુઓ, હમણાં ગુજરાતના નામાંકિત એક્ટર એટલે કે ગુજ્જુ લવગુરુ કોમેડી સ્ટાર, કોમેડી સ્ટાર.
આ છે નિલેશ વિલેજ બોય. કેવું ચાલે નિલેશભાઈ? જો અમારે વાત તો સારું થોડુંક બોલશે મારા બેટા.
આમ સીધો સીધો માર સીધરમાં.
જો આ કમો છે સામે.
મારા સીધમાં, મારા સીધમાં કમા.
હા, જો વાતોજી.
ટટાર કર ટાઈટ.
મથેરા છે.
બસ મેલ દે.
જો છે ને, બાકી મોજ છે ને?
હા હા, ફુવારા ખેંચિંગ એના વાળ દે.
આ જો આ સાઈડ તો ફુવારા લગાવી દીધા અને આ બાજુ ચાલુ છે.
ટાઈટ કર એમ કે છે, ઈ એમ કે છે ટાઈટ કર.
જો.
મુસ્કાઈન કરવાની.
આ પકડવા આવો.
હેડ.
પણ અહીંયા ના જવાય વાળો.
આમ મેલ દે વાળી.
શું કહો વાત ભાઈ, કેવું છે આમ, મજા છે ને?
પૂરું હેડે દે. રેડી તે કહું ભોંગળું પકડતા ઓલે પકડીને આવે.
બસ પતી ગયું.
આવ દે.
હા લે. અને આ છે ગુજ્જુ લવ ગુરુ. સારું બોલ.
સારું.
હા, શું આપણે શું કામ કરવા આવ્યા હતા?
સારું.
શું કરવા આવ્યા હતા?
સારું.
એટલે વાત બોલ એમ.
હા, વાત.
એટલે શું કામ કરવા આવ્યા હતા આપણે?
વાત.
વાત નહીં.
હા.
આપણે આયા હતા શું લે હવારના?
સારું.
હે?
સારું.
એટલે આ બે ગોખાઈ ગયું છે ભાઈ?
સારું સારું, તે કીધું એ બોલો હરો.
એટલે કે આ હું હવે હું પ્રશ્ન કર્યો જવાબ. એટલે આપણે શું લેવા આવ્યા હતા?
આપણે સમોસા ખાવા.
હે, સમોસા ખાવા ખાઈ રહ્યા. અને પાઇપ પકડી હેડવાનું આપણે. એટલે આ પાઇપ તો અહીંથી વાળલ છે એમ કોટો વાજો બરો. જો મિત્રો, આ શૂટિંગ કરે અમે ખેતર વસો વસ, બરોબર? દુનિયાનું હાર્ડ શૂટિંગ હશે આવું, તમે તો ચાહે જોયું નહીં હોય લગભગ, પણ આપણે શૂટિંગમાં આવ્યા. હા સા, શું કેવું નિલેશજી? એટલે ફુવારો ફિટ છે. એ આમાં આ કેટલા રાખવાનું? તો આટલા લઈ દઉં સીધી. જો વસ્તી કામે લાજી જશે બધી, તમે જોઈ શકો છો. અને અમે કામે લાજી ગયા છે. પાવળિયા હલવાયા ઈ વાળું કરીને મેલ્યું છે. આ તો શું કરવાનું કીધું હવે? ખરા ટાણે ખેલ કાઢીને મેલ્યો છે. ખરા ખરીનો ખેલ આવ્યો એ ટાણે કે ફુવારાની પાઇપ પકડો, ફુવારા લગાવો. ચાંદ આવું હવે. હે સારું લે, બનાવી વ્લોગમાં. તપેલું છે જબર. મિત્રો, મસ્ત શાંતિથી સાયડે બેઠા હતા, મારા બેટા કે પાઇપ તાણવરાવો. શું કરવાનું હવે? આટલી ગરમીમાં અમારે એમ લાગતા નહીં આવ્યા મારા બેટા. એક તો બંકો હમણાં ટ્રેક્ટર હાકેલો છે ઠેર શેટો થઈને એકલો. જો હા ભાઈ, હમણાં મથેરા છે સાવ વગર કામના, ખાલી પોલ મારે, પૂરેપૂરો પોલ મારો માણસ છે, બરોબર? અને હમણાં પોલ મારેલા છે જો.
એક આ પોલ મારું આવે રેડી, બરોબર. તો મિત્રો હજી રાડ્યું કરે છે કે કામ કરો, તો આપણે હેડ્યા કામ કરવા, બરોબર. આવા તડકાના ફુવારા ગોઠવા એટલે કઈ પોપા બાઈનું તો હોતું નહીં ને, આને એમ છે પોપા બાઈનું છે એટલે કે કામ જ કરો, બીજી વાત જ નહીં. જુઓ બાકી બૂમ પડાવે ને, મસ્ત કામ ચાલુ. એવા ભરતિયા જોહરે દોડ્યા છે ને કે વાત જ નહીં. જો હજી તો પાઇપ પડી છે ખૂબ. રેડી, બેકગ્રાઉન્ડ is very ખતરનાક ડેન્જર. તો ચાની છે શું હે? જુઓ પાછળ છે પાઇપ. અને હમણાં કમસોમ મારો બેટો લઈને ઊભો તો ઊંધી પાઇપ લઈને જતો રહ્યો છે. હવે મારા પાઇપ તાણવાના દાડા આયા છે. તો એટલે આમાં ત્યાં ખૂણે દાવા જો આમાં ઓય ઓ અમજી એક કે આપણે એમ નહીં તેલ લેવા જાય, એક આધા ખૂણે તો પોકાડી જ ગયું. ભગવાને ઘણા વાલ આલ્યા. રેડી તપેરું સોતરા કાઢી નાખે એવું. એ ભાઈ હે એમ તમારે આવું છે તો આવતા રહો, બીજું શું તાર. વાહ ભાઈ વાહ, ફુવારા કર્યા બંધ. હા સડી ગયો. જો મિત્ર આયા છે કે અમને થોડાક બ્લોગ મળ્યો
જય માતાજી.
જય માતાજી.
કે અમે થોડા થોડા ફેમસ છે તો એને ફેમસ કરી નાખો. રાતો રાત મિલિયનમાં જાવ તો વિડીયો રેડી.
તમે લેટર ઉતાણો છો?
એટલે આ જો લાયા રા લેટર તાણવા.
સારું કેવાય.
વાત બતાવો.
વાહ ભાઈ વાહ.